मनसुख भाई राठोड हां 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 अजय सुरापुरा दादा विषय केता था ई सुरातार पुरा दादा विषय हां શું કરો તમે તમે આ વિડીયો બધા ઉતારી એ તમે કે બીજો કોઈ કમલેશ ભાઈ કમલેશ ભાઈનો મનસુખ ભાઈ राठोड બોલું છેક એટલે આ કમલેશ ભાઈનો નથી તમે કઈ નત કીધું હે ને કોણે અમે તો જે કાંઈ હોય એ સત્ય ઘટનાની વાત કરી હોય બેન અને અમારામાં ફોન આવ્યો એ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈએ અમારે એવી હોય તમે અત્યારે શું કહેવા માગો છો શેના માટે ફોન કર્યો એ કહો એટલે જવાબ આપી હા પણ એમ નહીં આ તમે એમ કહો છો કે સુરો પૂરો આવો હોય સુરા પૂરા આવા હોય પણ અને કે દાનભા બાપુ ની કે ખોટું કે વિદ્યા છે પણ તમારે ત્યાં બધા વિડીયા ઉતારી ને જોવા જાવ જોઈએ ભઈલા પણ બેન જોવા જેવું અહીંયા હગા મા બાપટ આશ્રમ માં હોય ન્યા જોવા જાવ તો ન્યા છે હું પણ એવું નથી કેતા કે કોઈ તમે જાવ માં જે જાય છે એ માંગણ છે એ કઈક માંગવા માટે જાય છે હવે આ તો સદગુરુ બળે પરમારથી જાકા જાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપના રંગ બેન આ તો મહાપુરુષો ની જ્યાં સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે હું ઈ જઉ છું અને તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું એટલું માગુ છું આપડે હું રાજપૂત છું સોહાણ ની વહુ છું અને રાઠોડ ની દીકરી છું

તો આપડે કોઈ પણ ઉપર કોઈ ના હોય પુરાપુર અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપડે કોઈ એની અધિકાર નથી ભાઈ હું એમ કઉ અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા બેન સુપ્રી કાગ રામાયણ લખી કોને જે વાલ્મિકજી એ જયારે રામાયણ લખી ને ત્યારે બેન એને પાંદડામાં લખી છે લેખન નોતું તો આ કાગળ નું સંશોધન કોને કર્યું આ રામાયણ લખાણી ક્યાંથી એનો કોઈ પુરાવો નથી

કે ભાઈ રામો દ્વાડો રી હોય તો આવો માણસ છે કેમ કે તમારી વાણી સ્વતંત્ર છે કોઈ પણ માણસ હોય તો એને પોતાનો સ્વતંત્ર અધિકાર છે વિરોધ કરવો કોઈ માણસને બોલવું પોતાની વાણી સ્વતંત્ર અધિકાર છે એને ન એવું કહેવાય તમે તમે ભોળા દ્વારા નહીં નહીં ભાઈ ખરાબ હોય એને કોઈ ખરાબ કહે કોઈને હારો કે અમે તો કોઈને હારા કેતા નથી કોઈને ખરાબ કેતા નથી અમે તો એવું કઈ તર્કબુદ્ધિ થી વિચારો કે કોઈ દેવી દેવસ્થાન પીર પેકંબર આ છે આ કોરોના ટાણે એ કઈ હતા નહીં

કૃષ્ણ એને સમાજ છે એને સારું લાગે કરે આવું કે મોરલી વગાડતા એ તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું કે જ્યારે એના ઓલામાંથી એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર એમ કે બાઈ નું કરી કૃષ્ણ ભગવાન નું તમે કયો કે ભગવાન નું નથી કેતો આ બાપુ નું છું બેન કૃષ્ણ ભગવાન બાપુ હતો એવો

નથી કોઈ દેવ કઈ દેતું નથી કમાવું તમારે નોકરી કરવી તમારે રૂપિયા તમારા અને જસ દેવો બીજા ને આ એવી વસ્તુ છે બેન પથરા પૂજે હરી મળતા હોય તો કબીર કે મેં તો પૂજું બળા પહાડ જો એક પથ્થર માંથી અવાજ આવતો હોય તો કબીર ને કાગ બાપુ કે હું તો પથ્થર મોટો પહાડ હોય ને એને સિંદુર સોપડી દઉં

પેટમાં કોડીને હા બોલો રામ લક્ષ્મણ વાત હા એમ ઈ તો એમ નઈ આ ભોળાદ વાળું તમને જો હું તો જાવ છું દેવગતિ છે ઈ દેવગતિ છે કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય

બેન મારી વાત સાંભળો કે આપડે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કેવાનો મિનિંગ એમ છે બેન કે હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડ ને ખાલી દિબેટ બારામાં મર્ડર થઈ ગયું નાટણ એમાં મોટો બોંભાલ થયો એ કઈ ભગવાન બતાવવાનું એવું નટણ બધા જેલમાં છે આપણે નથી બોલ્યો પણ પોતાની વસ્તુ છે તમે દુનિયા છે જે ભગવાન છે એ જન્મતોય નથી મરતો નથી જેટલા જન્મ ધારી ને આવ્યા ઈ બધા મરી ગયા રામચંદ્ર વ્યાગ્યા કૃષ્ણ વ્યાગ્યા રામોપીર વ્યાગ્યા તો એક બચ્ચા નથી અને આપડે વ્યા જવાના થઈ બેન ઈ વાત અમે કરી છે આ જગતની અંદર કોઈ બેચું નથી કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે આપડા બાપડા વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે નાનું વડવાનું વડવા વ્યાઈ ગયા તો

તો દાર વાળા ભાઈ ની આવ્યા તા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ નાગ ને દાદા નો નાગ છે એ દાદા થોડા તમાર છે જનાવર છે ઈ નાગણ નું બચું છે કવિ કાગ બાપુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહી મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણે છે ને નાગના બચા હોતી ચંદન માં વીટળી ગયું તો મુખ માંથી ઝેર નો ગયું

જો ઈ સરમાળી કદમ એવડી હોય અને ઈ હોય તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી ને તો ઈ સરમાળીઓ દાદા દવાખાના આગળ કે બાટલા ને દવા ઉછાવી નઈ સરમાળિયા અગરબત્તી કરીને પૈસા લાગી જાય શેર નો સડે બેન ઈ શેર ધંધો કરવા તો હું કહું છું પણ બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા ન હોય બિચારા વ્યાજવા લેવી નહીં ડોક્ટર ન દેસ તો તો ને અગરબત્તી કરે જ બી ન થાય

હા મને એવું લાગે કે આપડો ઘરે જઈને માં બાપ ને પગ માં પડવા નથી બે આને એમ થઇ ગયું કે દાન બાન પગ માં પડી જાય તો હું ને ઉતરે પણ એ કોઈ દી થાય મેળ ખાય આ બધા એ આગળ કઈ લેવા જાય છે દાન બાબા પુના જ પાડે છે હા હું કોઈ દેવી શક્તિ છે છે પોતાનો વિશ્વાસ આપડા આપડા વિશ્વાસ થી આપણે મને કાલે સપનું સીડું રામ થવાનું બેન કઈ નો થાય રેનકા સપના હેલો પેલો જય ભવાની હા બેન હવે આપડે શું કામ કરો છો ક્યાં ગામ રહ્યો છો

ઓડિયો ની અંદર એમ કહે છે મારું આમ કરવાથી એનાકણ આમ થઇ જાય ને એને સપ્ન બે ત્રણ વાતો છીએ ભોળા ની જ વાતો કરી છે ફોન આવે મને કોઈ દી સપના સડ્યા

હા માતાજી એકદમ ને કઈ કોઈ દેવ પુરાપુરા નું નામ નું કઈક કાલે બોલ્યા તા ને તો પછી એને મોબાઈલ માં ટાવર યોગ્ય થજી આવ્યો નથી દાન બાપા મોબાઈલ લઈ જાવ છો કોને કોણ બોલું કોઈ કદાચ કોઈ દેવ નો વિરોધ કરે અને આમાં ટાવર વિયો જાય પછી મારી મારું નેટ ય ગયું અને મારે તો ટાવર માં વાત કરતી ય બંધ થઇ ગઈ તો કા માડી તો કે મેં પુરા પુરા અપમાન કર્યું તો મારી માર કાલ ટાવર ય વિયુ ગયું અને મારી વાત થતી ય બંધ થઇ ગઈ ના રે ભાઈ એવું નો હોય હું ને નો માનતી પણ જરાક છોકરા હવડા માંગરે હતા જરા જરા સીધા આયવા ઈ બેન આપડા આપડા પોતાનો વિશ્વાસ છે બેન ઈ કોઈ નું નથી આપડા પોતાનો વિશ્વાસ છે કેમ કે તમે પોતે તમારો વિશ્વાસ છે ત્યાં લગન પણ તમે જયારે તમને સમજાય જાય ત્યારે ત્યારે તમે પોતે એમ કહો ખરેખર આ જગત ની અંદર આવું કાંઈ છે જે જગત ની અંદર આપડા આપડા ધણી ને હાઇશો ને બીજે જઈને આપડે પૈયે લાગીએ બેન ભગવાન તો આવડો પતિ બેન બીજા કોઈને લાગ્યા એને થાય મારો બાપ છે એનાથી મોટો એ ભગવાન નથી મારી માથી મોટી કોઈ માતાજી આ દુનિયામાં નથી મને નવ મહિના ઉપાડ્યો એ મને ભીના માંથી કોરા માં ને મને હાલડા ગાય ને મોટો કર્યો આવી એક દેવ ખરી તમને ઘોડિયામાં નાખી નીશકાવા હોય અત્યારની કઈ નથી રાખતી નથી રાખતી આપડો કોઈ છોકરાજી ના ભણ્યા નહી હોય એ બધા ભુવા છે જેના છોકરા ભણ્યા નહીં હોય ને એનામાં જ્ઞાન નહીં હોય એને ઘરે બાઈ ઉઠે છે ને કેમ કે ઓલી બાઈ કે હે કાઈ ને આપણે સમજીએ કાઈ કેમ કે એનામાં શિક્ષણ નથી શિક્ષણ છે મોટો દેવ ભણ્યો એ કલેક્ટર સાહેબ પાસે જાવ ને અને બાપુ બાપુને જો કદાચ અહીંયા પ્રોગ્રામ કરવો હોય ને તો એને કલેક્ટર પાસે જવું પડે ને ત્યાં ભોળા દેવમાં જ ભરોસો રાખે તો ન થાય એને મામલતદારની મંજૂરી લેવી પડે

જો આમાં એવું છે કે આ તમે એક આપણે બેન ભાઈ તરીકે જે વાત કરી ને એનો સંવાદ સમાજ થી માણસમાં સમજણ અને જ્ઞાન કે વાણી વર્તન થી આ છે ને આ સમજણ એ મોટું જ્ઞાન છે બેન હા એટલે એના માટે કે માણસમાં થોડુંક પરિવર્તન આવે કે આપણે શું ચર્ચા કરી હતી એકાબીજાના વિચારશેણી તમારા ઘરે કે તમને કોઈ પ્રોબ્લેમ ન હોય તો આપણે મૂકવો છે